દિલ્હીમાં પરોઢીયે મકાનમાં આગ, દંપતિ અને બે યુવાન પુત્રના મોત. નમસ્કાર, હું કોયલ, આપ સૌનું Satya Ujagar News 92માં હાર્દિક સ્વાગત કરું છું. ઇન્વર્ટર શોર્ટ સર્કિટ થતાં ચારેય પરિવારજનોને ગુંગળાઈ ગયા. દિલ્હીના પ્રેમનગર વિસ્તારમાં એક મકાનમાં આગ લાગવાથી ચાર લોકોના શ્વાસ રૂંધાઈ જવાના કારણે મૃત્યુ થયા છે. આજે સવારે 3:30 વાગ્યે બનાવ બન્યા બાદ ફાયર બ્રિગેડની ટીમો સ્થળ પર પહોંચી હતી. ચાર લોકોને હોસ્પિટલ લઈ જતા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. એક જ પરિવારના પતિ, પત્ની અને તેમના બે પુત્રના આ કરુણ બનાવમાં જીવ ગયા હતા. ભારે મહેનત બાદ આ આગ પર ટીમે કાબુ મેળવ્યો હતો. તંત્રના જણાવ્યા મુજબ આગ પહેલા માળે ઇન્વર્ટર અને સોફામાં લાગી હતી, જેના કારણે ચાર લોકો ધુમાડા ફસાઈ ગયા હતા. તે કારણે તેમના ગુંગળાઈ જવાની મૃત્યુ થયા હતા. આગે પૂરા ઘટનાની લપેટામાં લઈ લીધું હતું. ઘરના મુખ્ય એન્ટ્રી ગેટ પર ઇન્વર્ટર શોર્ટ લગાવવાથી આગ લાગ્યું તારણ છે. તે બાદ આગ ફર્નિચર સુધી પહોંચી હતી. મૃતકોમાં 48 વર્ષના હીરાસિંહ, 46 વર્ષના નીતુસિંહ અને તેમના 22 વર્ષના પુત્ર રોબિન અને લક્ષ્યનો સમાવેશ થાય છે. આવા તમામ જાણકારીઓ પ્રાપ્ત કરવા માટે અમારા ચેનલ Satya Ujagar News 92ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.